નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે સતત 1036મો એપિસોડ અને 1036મા એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે, આટલું બધું ઝેર કેમ? જી હા, કોઈની જીભમાં, કોઈ માણસની જીભમાં, એના શબ્દોમાં ઝેર હોય કદાચ માની શકાય, પણ એક મર્યાદા હોવી જોઈએ. એટલે જ એ સવાલ છે, આટલું બધું ઝેર કેમ? બીજો મુદ્દો છે, સડક પર સુકાયા 35 કરોડ રૂપિયા. જી હા, કેવી રીતે તમારા ને મારા રૂપિયા વેડફાઈ રહ્યા છે એનો એક ઉત્કૃષ્ટ ઉદાહરણ અમદાવાદનું છે, એ મુદ્દે બોલવું છે. અને ત્રીજો મુદ્દો છે, વરઘોડાને પણ દંડ, કેવી રીતે ને ક્યાં દંડ થયો એ ત્રીજો મુદ્દો છે. શરૂઆત કરીએ આટલું બધું ઝેર કેમના મુદ્દાથી.
આ કાર્યક્રમમાં જોડાયેલા તમામ લોકોના વ્યક્તિગત મત છે, તેમના વિચારો સ્વતંત્ર છે. ABP Asmita તેમના વિચારોને ફક્ત માધ્યમ બનીને પ્રસારિત કરે છે.
આપણો દેશ એટલે કે આપણું ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. આપણા દેશની અંદર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ ધર્મ અને સંપ્રદાયના લોકો એક સાથે એક સરખા અધિકારો અને રક્ષણ સાથે જીવે છે, દેશ સેવામાં કામ પણ કરે છે. આપણા ત્યાં તમામ ધર્મના તમામ શાસ્ત્રો, તમામ ગ્રંથો એનું સન્માન કરવું જરૂરી છે અને આપણે કરીએ છીએ, અને એટલે જ આપણો દેશ સતત તરક્કી કરતો રહ્યો છે. પણ આ તમામની વચ્ચે અનેકવાર હેટ સ્પીચ એટલે કે ધિક્કારક કરનારા શબ્દોનો ઉચ્ચાર પણ થાય છે. અને ઉચ્ચાર જ્યારે ધર્મ ધર્મ વચ્ચે, સંપ્રદાય સંપ્રદાય વચ્ચે જે શાંતિની એકલાસતા છે એને તોડનારો હોય ને ત્યારે એ શબ્દનો ઉપયોગ કરવો પડે છે. આટલું બધું ઝેર કેમ? ન જ હોઈ શકે કોઈના પણ શબ્દોમાં એટલું ઝેર જે ભાઈ ભાઈને અલગ કરે, જે હિન્દુસ્તાનના ભાગલા પડાવવા સમાન હોય, જે મારા દેશની શાંતિને રગદોળવા રોળવાનો પ્રયાસ સમાન હોય. અને જ્યારે એવો પ્રયાસ થાય ત્યારે દમખમ સાથે એક ભારતીય નાગરિક તરીકે બોલવું જ જોઈએ. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. મુફ્તી સલમાન અલઝહરી મૂળતઃ આ મુંબઈથી આવી આ ભાઈ ગુજરાતની અંદર જુનાગઢમાં આ મુફ્તી સાહેબ 31 જાન્યુઆરીએ જુનાગઢમાં એમને ભડકાઉ ભાષણ કરેલું. આપ આ એનો વિડીયો જુઓ છો. જુનાગઢની નરસિંહ સ્કૂલના મેદાનમાં કાર્યક્રમ તો હતો નશાબંધી મુક્તિનો. સમાજની અંદર નશાબંધી મુક્તિનો કાર્યક્રમ થાય આવકારદાયક છે. તમામ સમાજ, તમામ સંપ્રદાય, તમામ વર્ગની અંદર આ કાર્યક્રમ થવો જોઈએ. પણ નશાબંધી મુક્તિના નામે બોલાવાયેલા મુફ્તી સલમાન અલઝહરીએ જે બયાન આપ્યું છે ને, જે નિવેદન કર્યું છે ને, એ મારા દેશની શાંતિને ડોળવાના પ્રયાસ સમાન છે. આ મુફ્તી સાહેબ તો ભાષણ આપીને નીકળી ગયા, પણ ત્યારબાદ એમના ભાષણનો એ વિડીયો વાયરલ થયો. એ વિડીયો પ્રશાસન સુધી પણ પહોંચ્યો. ત્યાર પછી જુનાગઢ પોલીસ સ્ટેશનમાં મુફ્તી અને બે આયોજકો સામે ભડકાઉ ભાષણ બદલ ફરિયાદ નોંધાઈ. એક તો જે પરવાનગી હતી એના કરતાં વધુ સમય સુધી કાર્યક્રમ ચાલ્યો, વધુ ભીડ એકઠી થઈ. કદાચ સારા આશયથી થયું હોય, નશાબંધીના મુક્તિના માટે થયું હોય તો માની શકાય, પણ અહીંયા નામ કાર્યક્રમનું બીજું હતું અને ભાષણ કંઈક અલગ હતું, ઝેરીલું ભાષણ હતું. અને મારા ભારતીયોને આ મુફ્તીએ શ્વાન સાથે ઓળખાવાનો પ્રયાસ કર્યો હતો. આવો સાંભળી લઈએ એ ઝેરીલું નિવેદન. આવા ઝેરીલા નિવેદનને સમાજમાં કે ટેલિવિઝન ઉપર ક્યારે સ્થાન ન હોઈ શકે, પણ હું એટલે પ્રસારિત કરી રહ્યો છું કે આ મુદ્દે ગુનો નોંધાયો છે અને આવા મુફ્તીઓને ઓળખવા જરૂરી છે એટલા માટે. અને આ પહેલી વારનું નથી. આ મુફ્તીએ થોડાક દિવસ અગાઉ કચ્છમાં પણ આ પ્રકારનું નિવેદન આપ્યું હતું. ગુનો નોંધાયા બાદ ગુજરાત એટીએસે આ મુફ્તીને મુંબઈથી ધરપકડ કરી. ગઈકાલે સાંજે ઘાટકોપરની અંદર જ્યારે ધરપકડ કરાઈ ત્યારે આ મુફ્તીના મળતિયા, એના સમર્થકોએ જબરજસ્ત હોબાળો મચાવ્યો, રીતસરનો પ્રયાસ કર્યો કે ધરપકડ ન થાય. જોકે ગુજરાત એટીએસ અને મુંબઈ પોલીસના સાથથી એમની ધરપકડ થઈ. આજે અમદાવાદ એટીએસ લવાયા, ત્યારબાદ જુનાગઢ લઈ જવાયા અને આવતીકાલે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ખેર, સાંભળી લઈએ એ ઝેરીલા શબ્દો. ફરીથી કહું છું, એક કાનમાંથી સાંભળી બહાર કાઢી દેજો આ શબ્દોને. આ શબ્દો આપણા દેશના હિતમાં નથી, આપણા ઇન્સાનિયત હિતમાં નથી, પણ કેમ કે આ નોંધાઈ ચૂક્યા છે એફઆઈઆરમાં એટલે રજૂ કરી રહ્યો છું.
हमसे उलझते हैं, अभी तो करबला का आखिरी मैदान बाकी है, कुछ देर की खामोशी है, फिर शोर आएगा। आज कुत्तों का वक्त है, कल हमारा दौर आएगा। लब्बैक या रसूल अल्लाह, लब्बैक या।
આ જ પ્રકારનું નિવેદન આ મુફ્તીએ કચ્છમાં પણ આપ્યું હતું, એ પણ સાંભળી લઈએ.
हमारा भी ये यकीन है, तुमने अगर नापाक किया किसी मस्जिद को तो मोहम्मद अरबी का कोई गुलाम आएगा, कोई आएगा, हुजूर पाक का कोई गुलाम आएगा और पाक करेगा और फिर अजान की आवाज गूंजेगी। कुछ देर की खामोशी है, फिर शोर आएगा। आज कुत्तों का वक्त है, कल हमारा दौर आएगा।
મુફ્તીજી, એક એ વ્યક્તિ જે ધર્મને જાણે છે એ વ્યક્તિના મોઢેથી આ શબ્દો યુઝ થાય, ઉપયોગમાં લેવાય એ યોગ્ય નથી. કુત્તો કા વક્ત હૈ મતલબ કેવા શું માગો છો, કેવા શું માગો છો? અને તમને આ સમય જો શ્વાનનો જ લાગે છે, તમને અધિકાર નથી મારા દેશમાં રહેવાનો. જ્યારે વખત આવે ને એટલે પાછા આવજો, ત્યાં સુધી મારો દેશ છોડો. મને ખબર નથી કઈ ધારા અંતર્ગત ગુનો નોંધાયો, પણ દેશના એક નાગરિક તરીકે હું પોલીસને એ પૂછવા માંગુ છું, જે મારા દેશના આ સમયને કુત્તાનો વક્ત કહેતા હોય એ વ્યક્તિ વિરુદ્ધ, મારા દેશની ભૂમિ ઉપર કહેતો હોય એ વ્યક્તિ વિરુદ્ધ, એ મૌલવી હોય, મુફ્તી હોય, કોઈ પણ ધર્મના હોય, એ મહંત હોય, સંત હોય, મહામંડલેશ્વરજી હોય, કોઈ પણ હોય, જો આવા શબ્દો ઉપયોગ કરે તો રાષ્ટ્રદ્રોહનો ગુનો કેમ નહીં? રાષ્ટ્રદ્રોહનો ગુનો લગાવવો જોઈએ. હું જાણતો નથી કે કયા ગુના અંતર્ગત તપાસ થશે અને આગળ કયા ગુના નોંધાશે, પણ લાગ્યું કે આ મુદ્દે ચર્ચા કરવી જોઈએ. આવી હેટ સ્પીચને કોઈ પણ ધર્મ, કોઈ પણ સમાજ, કોઈ પણ સંપ્રદાય, કોઈ પણ કાર્યક્રમમાં ક્યારે સ્થાન ન હોવું જોઈએ. તમામ ધર્મ સંપ્રદાયનો પૂરો આદર, તમામ ધર્મ સંપ્રદાયના ધર્મ ગ્રંથો, એક ભગવદ્ ગીતા હોય, પવિત્ર કુરાન હોય કે બાઇબલ હોય, તમામ ધર્મના ધર્મગ્રંથો એ પવિત્રતા શીખવાડે છે. એની અંદર એક ભાતૃત્વની ભાવના શીખવવામાં આવે છે, એ સંદેશ આપવામાં આવે છે ભૂમિ સાથે જોડાયેલા રહેવાનો, પોતાના લોકો સાથે જોડાયેલા રહેવાનો, પ્રેમ વધારવાનો. અને એટલે જ એ જ આદર સાથે હું ચર્ચા શરૂ કરવા માગું છું, જેથી આ પ્રકારની હિંમત બીજો કોઈ પણ ધર્મનો ધર્મગુરુ ન કરે, સામાન્ય નાગરિક પણ ન કરે. ખેર, અખિલેશ્વરદાસજી છે, મહામંડલેશ્વરજી છે, સુફી અનવર હુસેન શેખ સુફી સ્કોલર છે, યોગી દેવનાથ બાપુ છે એકલધામથી. અખિલેશ્વરદાસજી, આપે આજે દિવસે પણ પ્રતિક્રિયા આપી, મેં એ પણ જોઈ અને એટલે લાગ્યું કે ફરી એકવાર એક શાંતિનો સંદેશ શું હોઈ શકે. એક ધર્મગુરુ, કોઈ પણ ધર્મના ધર્મગુરુ હોય, કોઈ પણ ધર્મના, એમને સમાજ જીવનમાં કેવા શબ્દોનું ઉચ્ચારણ કરવું જોઈએ આપની પાસેથી જાણવું સમજવું છે.
રોનકભાઈ, દેશમાં રહેલા, હલો,
જી જી,
દેશમાં રહેલા તમામ હિન્દુ સંતો ધર્માચાર્યો હંમેશા જ્યારે વાત કરી છે ત્યારે દેશને જોડવાની વાત કરી છે અને અમે બધા હંમેશાથી એમ કહીએ છીએ કે દેશમાં રહેનાર તમામ લોકો એ બધા લોકો આપણા જ છે અને દેશના હિન્દુ સંતોના હંમેશા એવી ભાવના રહી છે કે સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતી મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. પણ આ મૌલવી જે ભાષા બોલી છે એ ભાષા એમની આતંકવાદી પ્રવૃત્તિ કરતા હોય તેવું લાગે છે. આવા વ્યક્તિ ઉપર દેશદ્રોહનો કાયદો કરવો જોઈએ. દેશમાં રહેલા તમામ હિન્દુઓને કૂતરાની પરિભાષા આપે છે. અમે તેવી ભાષા ક્યારે બોલ્યા નથી. આ તો આતંકવાદીઓની ભાષા છે કે જબ મેરા સમય આએગા તો મેં દેખ લૂંગા. અરે સમય તો કુત્તો કા હોતા હૈ, સિંહ કા કભી સમય નહીં હોતા હૈ. જે જોવું હોય આજે જ જોઈ લો. પણ આ ભાષા આતંકવાદીનો છે અને દેશના વિખવાદ કરનાર વ્યક્તિનો હોય તેવું ભાષા મને લાગે છે. ગુજરાતમાં અને દેશમાં શાંતિ ચાલે છે, પ્રગતિ થઈ રહી છે, તો આવા કુકૃત્ય કરનાર લોકો દેશની શાંતિ અને પ્રગતિ જોઈ શકતા નથી, એટલા માટે આવી ભાષા બોલે છે. આના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી દેશના ગુનાગાર અને રાષ્ટ્રદ્રોહના કલમ લગાવી એવું દંડ આપવું જોઈએ કાયદાના રૂએ કે ક્યારે પણ કોઈ વ્યક્તિ, કોઈ ધર્મનો વ્યક્તિ ક્યારે આવું ન બોલી શકે. વિખવાદ થાય, વિવાદ થાય, શાંતિ ઢોળાય એવું ક્યારે ભાષા ન બોલવી જોઈએ. એવું મેં પોલીસને પણ નિવેદન છે મારું. રોનકભાઈ,
અખિલેશ્વરજી, દાસજી, શું કારણો હોઈ શકે? જો ચારેકોર શાંતિનો માહોલ છે, ગુજરાતનું ગામ હોય, શહેર હોય, નગર હોય, મહાનગર હોય કે દેશનો કોઈ પણ ખૂણો, તમામ ઠેકાણે શાંતિને ભાઈચારો છે, છતાં પણ આ પ્રકારની હેટ સ્પીચ, કોઈ કારણ તમને લાગી રહ્યું છે કે ચોક્કસ આ જ કારણ હોય?
મને લાગે છે ચૂંટણી આવી રહી છે, તો આ ચૂંટણીના કારણે કોઈ કંઈથી આને રોટલો મળી ગયો હશે, ટુકડો કોઈ નાખી દીધું હશે, એના ઉપર ખાલી ભસી રહ્યો છે અને શાંતિ એને દેખાતી નથી. હમણાં હમણાં રોનકભાઈ, અયોધ્યામાં જ્યારે રામજીની પ્રતિષ્ઠા થઈ તો આ જ દેશના મુસલમાનો ભાઈઓ અને બહેનો અયોધ્યા રામલલાના દર્શન કર્યા, એકતાના પ્રતીક બન્યા અને બધાને સાથે જોડવાની પણ વાત કરી છે. એ આખા દેશના, દુનિયાના મુસ્લિમ ભાઈઓ પણ જોવે છે, ખ્રિસ્તીઓ ભાઈઓ પણ જોવે છે, હિન્દુઓ પણ જોઈ છે, એકતાના પ્રતીક બન્યા છે. પણ આવા લોકો જે બીજા પાકિસ્તાન જેવા દેશોના રોટલા ઉપર પલી રહ્યા છે, રોટલા ખાઈ રહ્યા છે, રહે છે હિન્દુસ્તાનમાં ધંધો કરે છે, હિન્દુસ્તાનમાં વ્યવસાય કરે છે હિન્દુસ્તાનમાં, અને આવા લોકોના દિલ અને દિમાગ પાકિસ્તાન અરબસ્તાનનું કામ કરે છે.
જી જી
મને લાગે છે એનું એક ભાગ હોઈ શકે.
જી જી
એના જો પોલીસ કડક કાર્યવાહી કરીને જે પૂછે તો અંદર રહેલું બધું રોનકભાઈ બહાર આવશે.
જી બિલકુલ. દેવનાથ બાપુ મારી સાથે જોડાયા છે. દેવનાથ બાપુ, જો મેં તો આ રિસર્ચ કર્યું મારી ટીમે, તો ધ્યાનમાં આવ્યું કે કચ્છમાં પણ આ જ પ્રકારનું નિવેદન હતું. આ વ્યક્તિએના સોશિયલ મીડિયા ઉપર જોઈએ તો આ જ પ્રકારના નિવેદનો છે. તમને નથી લાગતું કોઈ પણ ધર્મના ધર્મગુરુ હોય, કોઈ પણ ધર્મના આ પ્રકારની હેટ સ્પીચ માટે પંકાયેલા હોય તો એમને ક્યારે કોઈ પણ પ્રકારના કાર્યક્રમની મંજૂરી જ ના આપવી જોઈએ?
ચોક્કસ રોનકભાઈ, મેં તો આજે એના વિડીયો સાંભળ્યો, કાલે વિડીયો સાંભળ્યો, ટીવીને માધ્યમથી, સોશિયલ મીડિયાથી સાંભળ્યો, તો આ વ્યક્તિ તો બિલકુલ એક ઝેરી વ્યક્તિ છે. જેવી રીતે કાળો નાગ ઝેરી હોય છે, તો એ ભારતને અને સાથે સાથે હિન્દુ સમાજને વિરોધમાં ઝેર ઓગળતો હોય છે. રોનકભાઈ, આ મને એમ લાગે છે કે બાબરની ઓલાદ છે, કેમ કે તાજેતરમાં આપે જોયું હશે, વિશ્વ આખે જોયો, 500 વર્ષ હજારો બલિદાનો પછી પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને એ પ્રાણ પ્રતિષ્ઠા આ બાબરની ઓલાદ જોઈ શકતો નથી. એનો પાછળનો મને લાગે છે મુખ્ય કારણ એ જ હોય છે. અને કોઈ વ્યક્તિ ઉપર તમે કૂતરો તમે કોઈને કહી શકો, આખે કોઈ સમાજને, આખે સનાતનને કહી શકો છો કે તમે આ બધા કૂતરા છે, અમે જોઈ લેશું. અરે ભાઈ, તમારા જેવા જોવા વાળા કેટલાય મરી ગયા છે અને તમે એ રસ્તે જવાના છો. તમે સનાતનને મટાડવા વાળા હજારો આક્રમતાઓ આયા, હજારો વિધર્મીઓએ આક્રમણ કર્યા, સનાતન મટ્યો નથી. અરે ભાઈ, તારે જેવો કાલનો ખેતરનો મૂળો અમને સનાતન ધર્મને ખતમ કરવા નીકળ્યો છે. એટલે આ સનાતન વિરોધી છે અને એની ભાષા જોઈ છે, એની મેં ભાષા સાંભળી છે. એને કોઈ રાષ્ટ્રથી પ્રેમ નથી, એના અંદર કોઈ રાષ્ટ્રવાદ નથી, એ સાંપ્રદાયિક વ્યક્તિ છે, બહાર વિદેશોને ફંડો ઉપર જીવાવાળા હે, એને મૌલવી કહેવામાં આવે છે. રોનકભાઈ, મૌલવીનો કામ હોય છે મદરસામાં સમાજને શિક્ષણ આપવાનો. શું આવો શિક્ષણ આપતો હશે? શું મદરસામાં આવી ભણતર કરાવતો હશે? આવો અગર ભણતર થતો હશે તો બીજા સમાજને પણ આવા રસ્તે દોરતો હશે? મારો માનવો છે કે આવા વ્યક્તિને કડીમાં કડી તો સખ્તમાં સખ્ત કાર્યવાહી થવી જોઈએ ને આવા લોકોને નાગરિકતા ખતમ કરી દેવી જોઈએ.
જી
આ લોકોને દેશમાં રહેવાનો કોઈ અધિકાર નથી. અરે તમે તો સમાજને તોડવાનો નીકળ્યા છો, તમે સમાજના અંદર વિખવાદ પેદા કરવા નીકળ્યા છો, તમે આતંકવાદીની ભાષા બોલી રહ્યા છો.
બિલકુલ
તો આવા જેહાદીઓને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને બીજો કોઈ સવાલ પણ ના હોવો જોઈએ.
બિલકુલ જી. અને દેવનાથ બાપુ, એ જે આ મુફ્તીએ જે શબ્દો ઉચ્ચાર્યા છે, માફ કરજો, એ શબ્દ હું સીધી રીતે નથી ઉચ્ચારી શકતો, પણ એમ કહ્યું છે કે શ્વાનનો સમય ચાલી રહ્યો છે. આ શબ્દ એકલી સનાતન સંસ્કૃતિ માટે નથી વાપર્યો, એને આખા ભારત માટે વાપર્યો છે. ભારતનો સમય છે, હિન્દુસ્તાનનો સમય છે, હિન્દુસ્તાનનો શ્રેષ્ઠ સમય છે અને એના માટે આ શબ્દો ઉચ્ચારનાર. દેવનાથ બાપુ, હું મારા સવાલને ફરીથી રિપીટ કરવા માગું છું. પ્રશાસન આવા લોકોને કેમ મંજૂરી આપે છે? કેમ પ્રશાસન મંજૂરી આપતા કેમ કોઈ પણ ધર્મગુરુ હોય એના જૂનો ઇતિહાસ, જૂના નિવેદનોને ચેક નથી કરતું? પ્રશાસન પણ તો જવાબદાર છે ને કે આ પ્રકારના લોકોને છૂટ આપે છે.
રોનકભાઈ, ચોક્કસ પ્રશાસન તો છે જ ને. પ્રશાસને કદાચ આવી ભણક નહીં હોય કદાચ કે ભાઈ આવા નિવેદનો કરશે કે આવો બધો કરશે. આપે જેમ વાત કરી, આખો હિન્દુસ્તાનનો અત્યારે દુનિયાની અંદર નામ થઈ રહ્યો છે. ભારત અત્યારે વિશ્વગુરુ બનવાના રસ્તે ઉપર છે, એટલે આખે ભારતને કહી રહ્યો છે કે ભારત કૂતરો છે. અરે ભાઈ, તું આ ભારતનો રોટલો ખાઓ છો, આ ભારત ઉપર રહો છો, ભારતનો અન્ન ખાઓ છો, તું તો બેવફા. આનાથી કરતો કૂતરો સારો હોય તારા કરતી. ભાઈ, કૂતરો કમસે કમ જેનો રોટલો ખાય એનો તો વફાદાર હોય છે. તું જે દેશમાં છો એ દેશનો તું બેવફા માણસ છો. તો આવા લોકોને આ દેશમાં રહેવાની કોઈ જગ્યાએ પણ ના હોવી જોઈએ બિલકુલ.
જી
આવા લોકોને સમાજથી બહાર કરી દેવા, આવી આ લોકોને નાગરિકતા આ દેશમાંથી ખતમ કરી દે.
જી
જેને દેશ પ્રેમ નથી, કોઈ વ્યક્તિને વિરોધ હોઈ શકે, ઠીક છે, હું એનો વિરોધી હોઈ શકું, ચાર વ્યક્તિ એના વિરોધ હોઈ શકે, આખો રાષ્ટ્રના વિરોધી છે.
જી
આ આતંકવાદીઓ છે, પાકિસ્તાનની ભાષા બોલી રહ્યા છે, એ લોકોને એની ભાષામાં જવાબ આપવો જરૂરી છે.
જી. સુફી સાહેબ મારી સાથે જોડા. સુફી સાહેબ, એક મુફ્તી આ પ્રકારના શબ્દોનો ઉપયોગ કરે એનાથી સમાજ ઉપર શું અસર પડતી હોય છે?
પહેલાં તો આપણે એક આ ડેફિનેશન જે છે મુફ્તીની એ આપના માધ્યમથી જે દર્શકોને હું સમજાવવા માંગીશ કે ઇસ્લામ ધર્મની અંદર મુફ્તી એટલે કે ઇસ્લામ ધર્મનો સ્કોલર, જાણકાર, અને એ ફતવા આપે કુરાન અને હદીસની રૂએ જે કંઈ એની પાસે જે જ્ઞાન હોય એ જ્ઞાનની અંદર એ પોતે એક ફતવા આપી શકે કે ભાઈ એની પાસે એટલું પાવર હોય છે. હવે વાત એવી છે કે ગુજરાતની અંદર એક ગુજરાતની પ્રજા જે છે, જે ખાસ કરીને જે મુસ્લિમ સમાજ જે છે ને, એક એની એક કમજોરી રહેલી છે કે જે ઉર્દુ ફર્રાટેદાર ઉર્દુ જે બોલતા જે લોકો છે એમની તરત વાકચાતુર્યમાં મુસ્લિમ પ્રજા આવી જતી હોય છે. યુપી, બિહાર અને મહારાષ્ટ્ર અને બંગાળના હજારો અહીંયા મુલ્લા મૌલવીઓ જે છે રોજે રોજ કોઈને કોઈ ધાર્મિક પ્રવચનો આપવા માટે અહીંયા આવતા હોય છે અને દરેક જગ્યાએ પોતપોતાના ધાર્મિક પ્રવચનો આપતા હોય છે. હવે ધાર્મિક પ્રવચનો આપવા કે સમાજ સુધારણા કરવી એ દરેકનો પોતાનો નૈતિક અધિકાર છે અને સામાજિક અધિકાર છે, બંધારણે આપેલો અધિકાર છે. પણ એ બંધારણે આપેલા અધિકારને ધાર્મિક મંચને રાજકીય અવલોકનો કરવા માટે આ જે કૃત્ય થાય છે એના માટે સમગ્ર મુસ્લિમ સમાજ અત્યારે કઠેરામાં આવીને ઊભું થઈ ગયું. હવે વાત અહીંયા જે આ મુફ્તીની વાત કરીએ છીએ તો આ મુફ્તીની જે આપણે કરીએ તો આ ભાઈ જે છે એ ઝેરીલો ભાષણ કરવા માટે પંકાયેલા છે. ભૂતકાળમાં પણ એની સામે આવા ગુનાઓ નોંધાયેલા છે અને સીએ એનઆરસી વખતે કે ભાઈ રાષ્ટ્ર વિરોધી કે દેશ વિરોધી કોઈ પણ કામ માટે સદંતર આગળ આવેલા વ્યક્તિ છે. અને મારી પાસે જે થયેલી જાણકારી પ્રમાણે જે છે કે ભાઈ આ ગજવાએ હિન્દ નામનું એક જે ચાલે છે જે આખું ઓર્ગેનાઇઝેશન, એના પણ હિન્દુસ્તાનની અંદર, ભારતની અંદરના મુખ્ય પ્રમોટર રહેલા છે. એટલે ભારતના ટુકડે ટુકડે ગેંગના આ એક આ વન ઓફ the member છે, સદસ્ય છે. એટલે આમને જે શબ્દો જે ઉચ્ચાર્યા છે કે કુત્તો કા સમય ચલ રહા હૈ, એટલે સમય એટલે કોનો સમય ચાલે છે? અત્યારે પ્રેઝન્ટ ગવર્મેન્ટનો સમય ચાલી રહ્યો છે. એટલે એ જે કહેવા માંગે છે, જે બંધ લફ્ઝોમાં જે કહેવા માંગે છે કે અમારો પણ દોર આવશે, આ સરકાર જે છે એ સરકારને ખુલ્લી ચેતવણી આપી રહ્યા છે કે તમારો અત્યારે સમય છે, અમારો દોર આવશે, એટલે શાસન પલટાઈશું અને શાસન પલટાઈને અમે આ તમે જે કરી રહ્યા છો એનો તમે જવાબ આપીશું. આ વસ્તુ હજુ કરબલા કા મેદાન બાકી છે. અરે ભાઈ, કરબલા થઈ ગઈ, 1400 વર્ષ પહેલાં થઈ ગઈ, કરબલાનો મેદાન બાકી છે. કોઈ શાયરે જે લખ્યું છે, જે બેફામ શાયર જે છે, જેની ભાષાકીય મર્યાદા નથી, જેની જબાનની કોઈ મર્યાદા નથી, એવા મર્યાદાહીન જે કોઈ વ્યક્તિએ જે આ શેર શાયરી લખી છે, એ શેર શાયરી દરેક જગ્યાએ માણસ ગુનગુનાઈને એ કહેવા શું માંગે છે, એ ઇનડાયરેક્ટલી કે ડાયરેક્ટલી જે છે પ્રેઝન્ટ ગવર્મેન્ટ જે છે એ ગવર્મેન્ટને એ ડાયરેક્ટ અલ્ટિમેટમ આપવા માંગે છે, કરબલા કા મેદાન અભી બાકી. એટલે કરબલામાં જે કતલેઆમ થઈ એ કતલેઆમ જે છે હજી તો કરબલા કા મેદાન સચના બાકી, આખરી મેદાન બાકી છે. તો ભાઈ કયો આખરી મેદાન છે? તમે ઇમામ મહેંદીને તો માનતા નથી, તો કયો મેદાન બાકી છે? તમે જે ધમકીઓ આપો છો દેશની સરકારને, દેશના સમાજને જે ધમકીઓ આપો છો કે કરબલા કા આખરી મેદાન બાકી છે, તો કયો મેદાન બાકી છે એની બી ખુલાસો કરો. તમે અત્યારે જે ખુલાસા કરી રહ્યા છો, સોશિયલ મીડિયામાં એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે, એની ફેવરમાં આખું જે યુવા વર્ગને જે ગેરમાર્ગે દોરવા માટેનું આખું જે ટ્રેન્ડ શરૂ કરવામાં આવે છે કે ભાઈ સોશિયલ મીડિયાની અંદર હેશટેગ લગાવીને ટ્રેન્ડ કરો, આઈ સપોર્ટ ફલાણા, આઈ સપોર્ટ ઢીકણા. આ સપોર્ટ કરવાથી આ છૂટી જવાનો છે? આ ગમે તેમ બોલે, બેફામ બોલે, છૂટી જવાનો છે? અને આ જ ભાષાકીય મર્યાદા, જે ભાષાએ હીનતા જેને કહેવાય, આના કારણે જ આ કેસ થયા છે. અગાઉ અમારી સરકારને પણ ઘણી વખત અમે રજૂઆત કરી કે ગુજરાતમાં બહારથી આવતા લોકો જે છે, જે મૌલવી મુલ્લાઓ જે છે, રાજકીય અવલોકનો કરવા માટે જાણીતા છે, રાજકીય દુષ્પ્રચાર કરવા માટે જાણીતા છે, એવા લોકોનું આઈડેન્ટિફાઈ કરો અને એવા લોકોને આઈડેન્ટિફાઈ કરીને એમની પરમિશન શા માટે તમે આપો છો? ભૂતકાળમાં હમણાં થોડા દિવસ પહેલાં જ એક આપણે ગાંધીનગર પાસેના એક ગામની અંદર એક આવો પ્રસંગ બન્યો, ત્યારે ત્યાંના લોકલ અધિકારીને મેં જાતે ફોન કરીને કીધું કે ભાઈ આ વ્યક્તિના લોકો જે છે આ પ્રકારની માનસિકતા ધરાવતા લોકો છે, કાલે ઉઠીને તો આ વિષયમાં પણ મેં ત્યાંના જે જૂનાગઢના સ્થાનિક અધિકારીઓ જે છે એમનું હું ધ્યાન દોરેલું છે, એડવાન્સમાં મેં કીધેલું છે કે આ વ્યક્તિ આવે છે.
આ મુફ્તી માટે જ, આમના માટે જ
આ જ મુદ્દે હું
નહીં. તો પછી એનો મતલબ કે જુનાગઢનું પ્રશાસન ગંભીરતાથી વાત લીધી ને એને પરમિશન આપી.
હા પરમિશન આપી અને આ જ મુદ્દે મેં એમને, મારી પાસે વોટ્સએપ ચેટ છે અધિકારીની, અને અધિકારી જે યોગ્ય અધિકારી જે છે ત્યાંના બહુ ઉચ્ચ ઉચ્ચ કક્ષાના અધિકારી છે, મેં એમને આ જાણ કરી કે ભાઈ આ વ્યક્તિ જે છે, આ વ્યક્તિ તો આનો ભૂતકાળ આટલો બધો ખરાબ છે અને આવા વ્યક્તિને કરીને ગુજરાતનું વાતાવરણ દોડાશે. દર વખતે સૂફી અનવર આવીને તમારી ચેનલ સામે આવીને અમને પણ શરમ આવે છે કે અમારે કેટલી વખત દર વખત આવીને શાંતિને ભાઈચારાની વાતો કરવી, આવા લોકો વાતાવરણ દોડીને જતા રહે, અમને શરમ આવે છે કે અમારે જઈને અમારા હિન્દુ સમાજના લોકોને, હિન્દુ ભાઈઓને અમારે જઈને સમજાવવાના કે ભાઈ આવું આ એક બે માણસો હોય, પણ અમારું કર્યું કરાયું પાણીમાં ફેરવીને જતા રહે છે. ભૂતકાળમાં થોડા મહિના પહેલાં જ અત્યારે આ પ્રશ્ન જે ત્યાંનો દરગાહનો પ્રશ્ન થયો હતો, હજી ત્યાં લોકો અત્યારે એટલા બધા પરેશાન છે જૂનાગઢના, હજી કેટલાક લોકો સંડોવાયેલા લોકો જેલમાં છે. 302નો ગુનો થયો, દરગાહનો વિષય જે થયો હતો એ દરગાહની તોડ માટેની એની જે ગેરમાર્ગે જે વાતો જે થઈ એની અંદર હજી કેટલા સેંકડો મુસ્લિમો અત્યારે જેલમાં પડ્યા છે. હજી તો એ શાહી સુકાઈ નથી, એ પહેલાં વાતાવરણ દોડવાનું. તો જૂનાગઢ જ એપિક સેન્ટર કેમ? અમારો તો હવે આ પ્રશ્ન થાય છે કે આ એપિક સેન્ટર જૂનાગઢ જ કેમ? અને વારંવાર જૂનાગઢને બદનામ કરવાનું, જૂનાગઢને દોડવાનું, વાતાવરણ દોડવાનું કારણ શું હોઈ શકે? આવા લોકો આવીને ફિતનો ફેલાવીને જતા રહે સમગ્ર ગુજરાતની અંદર. આ ભાઈ આવીને મુંબઈમાં ફિતનો ફેલાવીને જતા રહ્યા અને અમારે મુંબઈ સુધી હવે એ તો આવીને અમારે આખી વસ્તુ અમારે એનું સહન કરવાનું, ગુજરાતના મુસ્લિમ સમાજે સહન કરવાનું. આવા લોકો માટે એકલ દોકલ વ્યક્તિ બોલીને જતા રહે અને પછી સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ કરાવે કે આમ ફલા, I am supporting, I am supporting. અરે વોટ સપોર્ટિંગ? આ વસ્તુના કારણે તમારી સમાજની અંદર આજે કેટલી મોટી ખાઈ ઊભી થઈ રહી છે. સમાજની અંદર આજે અમારા જેવા લોકો જે જાહેરમાં બોલે છે એમને આ જ લોકો જે બીજી ભિન્ન મતને નથી માનતા એવા લોકો અમારા પર મુનાફિક હોવાનો ફતવો ફેલાવે છે. અને અમને મુનાફિક એટલે દીનથી તમે ફરી ગયેલા, તમે ગદ્દાર, દીનના ગદ્દાર, ઇસ્લામના ગદ્દાર તરીકે અમને ચિતરીને અમારા જ સમાજમાં અમારો સોશિયલ બોયકોટ કરાવે, અમારો હિડન બોયકોટ કરાવે કે એમની સાથે કોઈ વ્યવહાર નહીં રાખવો, એમની સાથે કોઈ સંબંધ નહીં રાખવો, એમની સાથે કોઈ વાત ન કરવી.
મુનાફિક એટલે
આ પ્રકારના અમારી સામે પણ રાગ દ્વેષના ચાલે છે. અમે જાહેરમાં કહીએ છીએ કે ભાઈ આ વસ્તુ ભારતની અંદર ભારત સનાતન સંસ્કૃતિ સાથે રહે, સૂફી સંતો 1000 વર્ષથી રહ્યા, એમને કોઈ પ્રોબ્લેમ નહોતો.
જી
આ તમારા જેવા જે મૌલવીઓ એમના કારણે જે સમગ્ર ભારતના મુસ્લિમોએ હેરાન થવું પડે છે. અત્યારે બોલીને જતા રહ્યા, પોલીસ કેસ કરી દીધો, પોલીસે પોતાની જવાબદારી નિભાવી દીધી. આ જે સમાજની અંદર જે વૈમનસ્ય જે ફેલાયું અને જે એકબીજાની ભાઈચારાની લાગણી પર જે કુઠરાઘાત થયો એની જવાબદારી કોણ લેશે?
બિલકુલ. ખેર, એ હકીકત છે કે આ પ્રકારની હેટ સ્પીચથી તમામે બચવું જોઈએ. એ પણ હકીકત છે, પ્રશાસને વધુ સતર્ક રહેવું પડશે, કારણ કે આપણે શાંતિ અને ભાઈચારામાં માનવાવાળા પ્રદેશના લોકો છે. આપણા દેશમાં કોમી એકલાસતા સૌથી સર્વોપરી આપણે માનીએ છીએ, ત્યારે જૂજ લોકો આ પ્રકારના ઝેરીલા ભાષણ કરતા હોય અને માહોલ બગાડવાનો પ્રયાસ કરતા હોય તો એમના કાર્યક્રમ ઉપર વધુ નજર રાખવી જોઈએ. એમના કાર્યક્રમને મંજૂરી આપતા પહેલાં 10 વાર વિચાર કરવો જોઈએ અને જ્યારે પણ આ પ્રકારની હરકત કરે છે એ જ સમયે નક્કર કાર્યવાહી કરવી જોઈએ. અને જો નક્કર કાર્યવાહી નહીં કરીએ તો આ જ પ્રકારની ઝેરીલી જબાન ઝેર ઉગલતી રહેશે અને સમાજની અંદર એકબીજા માટે માન સન્માન છે, ભાઈચારાની ભાવના છે, એને ઠેસ પહોંચતી રહેશે. આશા રાખું પ્રશાસન જ્યાં પણ આ પ્રકારની હેટ સ્પીચ જે પણ પક્ષ તરફથી, જે પણ સમાજ તરફથી, જે પણ ધર્મગુરુ તરફથી આવે એને રોકવાનો નક્કર પ્રયાસ કરે. સાથે જ જાણી જોઈને જો આવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય તો આયોજકોને પહેલા ધ્યાનમાં લે, પહેલા ધ્યાનમાં લે, કારણ કે એ એમને મોકો આપે છે, પ્લેટફોર્મ આપે છે. આવા પ્લેટફોર્મ પૂરા પાડવાવાળાને પકડી પહેલા જેલમાં પૂરવાની જરૂર છે.